મોરબીમાં પાટીદાર સમાજે યોજી જનક્રાંતિ સભા. ડિસ્કો દાંડિયા ક્લાસમાં ચાલતા દૂષણોને ડામવા માટે સભા યોજી. અર્વાચીન ગરબાને પ્રોત્સાહન આપવાનો સભાનો હેતુ. ડિસ્કો દાંડિયા શીખવતા ક્લાસમાં જ જવા માટે સંકલ્પ લેવાયો. સંસ્કૃતિ મુજબના ગરબા શીખવવામાં આવશે તેવી પણ જાહેરાત કરાઈ. તો સભામાં પાટીદાર સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. મહત્વનું છે કે હજુ નવરાત્રીને ત્રણ મહિના જેટલો સમય બાકી છે ત્યારે મોરબીમાં પાટીદાર સમાજના લોકોએ મોટી જનસભાનું આયોજન કર્યું, જેમાં ડિસ્કો દાંડિયા શીખવતા ક્લાસીસનો વિરોધ કરવામાં આવ્યો. સાથે અર્વાચીન ગરબાને પ્રોત્સાહન આપવાનો સંકલ્પ પણ લેવાયો. સભાનો મૂળ હેતુ ડિસ્કો દાંડિયા ક્લાસીસની આડમાં સામાજિક તત્વો અડ્ડો બનાવી સમાજની બહેન દીકરીને હેરાન ન કરે તેવું હતું. પાટીદાર જનક્રાંતિ સભામાં સમાજના અગ્રણીઓ, સામાજિક આગેવાનો સહિતના મહાનુભાવો પણ હાજર રહ્યા. જેમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી મોરબીમાં દીકરીઓ અને દીકરીઓને એન can પ્રકારે બ્લેકમેલ કરવાની ઘટનાઓ સામે આવી છે, ત્યારે આવી એક ઘટનામાં એક શખ્સને તેની જ ભાષામાં જવાબ આપી સમજાવ્યો હતો.
અત્યારે સમાજમાં જે દૂષણ કેવું છે કે કાંઈ કામ ન કરવું, લુખા તત્વોને સીન સપાટા કરવા, કોકના પૈસા પડાવવા, મોટરસાઇકલ લઈને ગાડીઓ લઈને આટા મારવાના, ગમે સમાજની છોકરીને એને કુંડાળામાં લઈ અને બે ત્રણ વર્ષ પછી સમાજને એના એને દીકરીને એમ થાય કે હું પસ્તાવો થાય ત્યારે એવું દુઃખ થતું હોય તો મારું આહવાન છે કે તમામ સમાજને કે આપણી દીકરીને અને દીકરાને સારી રીતે કઈ રીતે આપણે એને ભણાવી, કઈ રીતે સારી રીતે કોઈ ખોટા સેન્સર સપાટામાં ન જાય. અને આવા ખૂબ જ અમારા પાસે કેસ આવે છે, ખૂબ કેસ આવે. મેં હમણાં જ વાત કરી કે એક લાંબા વાળો હતો, હું તો ઓળખતો નથી, મને મુકાશભાઈ કુંડારીએ આગલે દી ફોન કર્યો. પહેલાં મેં કીધું એને મારો, પછી એને થોડોક ઠમઠોડ્યો, ઠમઠોડ્યા પછી ચાર પાંચ પછી તપાસ કરી કે શું છે, એ બહારનો હતો અને ખરેખર એને મારી અને એના પાસે પંદર કેસેટ, આ કેસેટનો દુરુપયોગ કરે, કેસેટ ઉતારી લઈએ પછી દેખાડે કે આ હું કેસેટ મૂકીશ, એટલે છોકરી કે છોકરાને મા બાપની આબરૂ કરવા માટે ચોરી કરવી પડે, પૈસા કરવા પડે, પૈસા દેવા પડે, કરોડ બે કરોડ દેવા, એની પાછળ એવા તત્વ હોય.
મોરબીમાં યોજાયેલી પાટીદાર સમાજની જનક્રાંતિ સભામાં મનોજ પનારાએ નિવેદન આપતા કહ્યું, ડિસ્કો દાંડિયામાંથી બહાર નીકળવું હોય તો શેરી ગરબાને પ્રોત્સાહન આપો અને એપાર્ટમેન્ટમાં રહેતા લોકોને કેવું નક્કી કરો કે એક જ દિવસ બહાર નીકળીશું. તો લુખાઓને ટકોર કરતા કહ્યું કે હવે ફરિયાદી નહીં, આરોપીઓ બનીશું. મહત્વનું છે કે મોરબીમાં પાટીદાર આગેવાનો અને સેવા સંઘના આગેવાનો જ્યારે ડિસ્કો દાંડિયા બંધ કરાવવા પહોંચ્યા, જેના બીજા દિવસે દાંડિયા ક્લાસીસના સંચાલકોએ કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું, જેને લઈને પણ પાટીદાર સમાજમાં રોષ જોવા મળ્યો.
એ પણ પ્રણ લીધું છે કે હવે દર વખતે પાટીદાર સમાજ ફરિયાદી નહીં બને. જ્યારે દીકરીનો વિષય આવે, જ્યારે અમારા નાકનો સવાલ આવે, આબરૂનો સવાલ આવે, ત્યારે પાટીદાર સમાજ દર વખતે ફરિયાદી નહીં બને, હવે આરોપી બનવા પણ તૈયાર છે. અને આવતા દિવસોમાં જો કોઈ લુખ્ખા ગુંડાઓ, આવા રોમિયોગીરી કરતા તત્વો વારે વારે આ છેડતીના બનાવો કરતા હોય, હેરાન પરેશાન કરતા હોય, ન સુધરે તો આવતા દિવસોમાં અમે આરોપી બની અને સામેવાળા ફરિયાદી બનશે એવી પરિસ્થિતિનું નિર્માણ કરશું.
આજની આ જનક્રાંતિ પાટીદાર સભામાં આપણા પાટીદાર આગેવાનોએ અમને એ જણાવ્યું છે કે જે આ ગરબા ક્લાસીસમાં જે કાંડ થઈ રહ્યા હતા, જે આપણા નવરાત્રિના મહોત્સવના નામ ઉપર જે છે ને દૂષણ થઈ રહ્યા હતા, એ બધાને આપણને રોકવા જોઈએ અને એથી કરીને આપણે ત્યાં ગરબા ક્લાસીસમાં જવાનું બંધ કરવાનું છે અને આપણે આપણા ફ્લેટ કે શેરી ગરબાને આપણે પ્રોત્સાહન આપવાનો છે. અને આપણે ખૂબ આભાર માનીએ છીએ કે અમને આવા સમાજમાં આપણે અમને એવા આગેવાનો.